નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ પચીસ બાર બે હજાર ત્રેવીસ, વાર સોમવાર. આજના ગોંડલ, જુનાગઢ, અમરેલી અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો અને હજુ જો સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો ફટાફટથી અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. જામનગર માર્કેટિંગ yard માં આજે રજા રહેલી છે અને જો સોના ચાંદીના બજાર ભાવ તમારે જાણવા હોય તો આપણા ગોલ્ડ બજાર યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. અહીં તમને જે રીતે ભાવ જોવા મળી રહ્યા છે એ જ રીતે તારીખ વાઇઝ તમને સોના ચાંદીના ભાવ આપણા ગોલ્ડ બજાર યુટ્યુબ ચેનલમાં જોવા મળી જશે, એટલે જરૂરથી જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચાલો આગળ વધીએ હવે અને જાણી લઈએ કે આજે માર્કેટિંગ yard ઓમાં બજાર કઈ રીતે રહેલી છે. શરૂઆત કરીએ જામજોધપુરથી. જામજોધપુરમાં એરંડાનો નીચો ભાવ આજે એક હજાર એંસી રૂપિયાથી ઊંચો ભાવ અગિયારસો છત્રીસ રૂપિયા હતો. સોયાબીન આઠસો એકવીસથી નવસો એકવીસ, તલ આજે સત્યાવીસો એકથી ત્રણ હજાર એક્યાસી, ચણાની જો વાત કરીએ તો નવસોથી એક હજાર એક્યાસી, ધાણા આજે બારસોથી પંદરસો એકવીસ રૂપિયા, ધાણી તેરસોથી સત્તરસો એકાવન, ઝીણી મગફળી એક હજારથી તેરસો પચાસ રૂપિયા, જાડી મગફળી નવસોથી ચૌદસો અગિયાર, કપાસ આજે બારસોથી પંદરસો એક રૂપિયા. જીરાની જો વાત કરવામાં આવે આજે જામજોધપુરમાં તો છ હજાર પાંચસો રૂપિયાથી સાત હજાર બસો એકસઠ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે ચારસો સિત્તેરથી પાંચસો પાસઠ, ચણા નવસોથી એક હજાર પંચોતેર, તુવેર આજે સોળસોથી એકવીસો એકાવન, તલ પચીસોથી એકત્રીસો દસ રૂપિયા, એરંડો એક હજારથી એક હજાર છન્નું, સોયાબીન આઠસો પચાસથી નવસો એકસઠ, જાડી મગફળીની વાત કરીએ તો અગિયારસોથી તેરસો અઠ્યાસી, ઝીણી મગફળી એક હજાર પચાસથી તેરસો રૂપિયા, કપાસ બારસોથી ચૌદસો એક. જીરાની વાત કરવામાં આવે જુનાગઢમાં તો પાંચ હજાર પિસ્તાલીસ રૂપિયાથી સાત હજાર ત્રણસો પંચોતેર રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો એંસીથી પાંચસો બાણું, સોયાબીન આઠસોથી નવસો પંદર, એરંડો અગિયારસો બેથી અગિયારસો છવ્વીસ રૂપિયા, ચણા આઠસોથી એક હજાર નેવું, લાંબા મરચાં એક હજાર પચાસથી બત્રીસો રૂપિયા, તલ બે હજારથી પાંત્રીસો અઢાર, ઝીણી મગફળી એક હજારથી તેરસો તેર રૂપિયા, જાડી મગફળી અગિયારસોથી ચૌદસો એક, કપાસ આજે એક હજારથી ચૌદસો સત્તાવન. જીરાની જો વાત કરીએ અમરેલીમાં તો છ હજાર ચારસો ચાલીસ રૂપિયાથી સાત હજાર પચાસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસોથી પાંચસો બાણું રૂપિયા, મગ અગિયારસો એકાવનથી અઢારસો એકતાલીસ, ચોળી અગિયારસો અગિયારથી અગિયારસો અગિયાર, તુવેર અગિયારસો એકાવનથી બાવીસો એકસઠ, એરંડો નવસો એકાવનથી અગિયારસો એકત્રીસ, અડદ એક હજારથી અઢારસો એકસઠ. ચણાની વાત કરીએ તો નવસો પચાસથી બારસો ત્રીસ રૂપિયા, કલંજી અગિયારસો એકાણુંથી એકત્રીસો એકોતેર, ડુંગળી એકસો અગિયારથી ત્રણસો એક, સફેદ ચણા એક હજારથી બે હજાર છોતેર. આગળ વાત કરીએ ગોંડલમાં તલની આજે તો છવ્વીસોથી બત્રીસો એક્યાસી, ધાણા નવસોથી પંદરસો એકવીસ, ધાણી અગિયારસો છોતેરથી સોળસો એકત્રીસ, લસણ આજે સત્તરસો પિસ્તાલીસથી ચોત્રીસો ચાલીસ, મરચાં આજે બારસો એકથી તેતાલીસો એક, ઝીણી મગફળી નવસોથી ચૌદસો છવ્વીસ રૂપિયા, જાડી મગફળી આઠસો એકાવનથી ચૌદસો છોતેર, સોયાબીન આઠસો એકથી નવસો એકવીસ, કપાસ એક હજારથી ચૌદસો એક્યાસી. જીરાની વાત કરવામાં આવે ગોંડલમાં તો પાંચ હજાર પાંચસો એક રૂપિયાથી સાત હજાર પાંચસો એકાવન રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ yard ના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. સોના ચાંદીના બજાર ભાવનો વિડીયો તમને અત્યારે અહીંયા જો દેખાઈ રહ્યો છે, એના ઉપર ક્લિક કરી અને આજના તારીખ વાઇઝ સોના ચાંદીના બજાર ભાવ જાણી લેજો. ત્યાં તમને કેટલો ભાવ રહેલો છે, કેટલો ઉતાર થયેલો છે, કેટલો ચડાવ થયેલો છે, બજાર કઈ રીતે ચાલી રહી છે, બધી માહિતી મળી જશે. અને હજુ જો તમે આહિર મહારાણી રાસ છે એનો વિડીયો ના જોયો હોય તો એ પણ જરૂરથી જોઈ લેજો. એમાં તમને કઈ રીતે રાસ થયેલો છે, કઈ રીતે રેકોર્ડ બનેલો છે, કેટલા માણસો ભેગા થયેલા છે, બધી માહિતી મળી જશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.